Rajkot ના Jetpur પંથકના ખેડૂતો દિવસે વીજળી આપવાની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. જંગલી પ્રાણીઓના હુમલાના ડર વચ્ચે ખેડૂતો રવિ પાકને પિયત આપવા માટે મજબૂર થયા છે. કડકડતી ઠંડી વચ્ચે ખેડૂતો રાત્રે પાણી વાળવા માટે મજબૂર છે અને એમાં પણ એક ધારો વીજ પ્રવાહ ન મળતો હોવાથી ખેડૂતો વધારે પરેશાન થઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા દીપડાએ ખેત મજૂર પર પણ હુમલો કરતા ડર વધ્યો છે. ખેત મજૂરો જંગલી પ્રાણીઓના હુમલાના ભયથી પલાયન પણ કરી રહ્યા છે, ત્યારે ખેડૂતો દિવસે વીજળી આપવાની માંગ પણ કરી રહ્યા છે.
મોટો દીપડાનો, સિંહનો અવર જવર છે, બરોબર. આ જગ્યાએ અત્યારે એને વસવાટ કરેલો છે. પછી બીજા નંબરમાં કે રાત્રિ દરમિયાન કોઈ મજૂર અત્યારે તૈયાર થતા નથી પાણી વારવા માટે, કેમ કે દિવસના જો અત્યારે ઘણીવાર જોવા મળે છે, રાત્રે તો કોઈ વસ્તુ દેખાય નહીં ક્યાં છે. અમારી આજે બધા ખેડૂતો મિત્રો પીજીવીસીએલ ઓફિસની માગણી માટે ગયા હતા દિવસના પાવર માટેની, તો અમે રજૂઆત કરીને આવ્યા છે કે જલ્દીથી જલ્દી આ અમને પાવર આપે દિવસનો. ગમે ત્યારે ફોન કરે, પીજીવીસીએલને ફોન કરે તો એ એવો જ જવાબ આપે છે કે ફોલ્ટમાં છે ભાઈ, ફોલ્ટમાં છે, બરોબર. અને રાત્રિમાં એક રાત્રિમાં ડાયરેક્ટ 2-2 થી 3-3 વાર ઝટકા મારે છે.
સાહેબ, અમારે પાણી વારવામાં બહુ તકલીફ પડે છે. મજૂર કોઈ અત્યારે આવતું નથી રાત્રે. પહેલા નંબરમાં પાણી વારવા કોઈ ખુશી જ નથી, કોઈ કામ નથી કરવું એને કે દિવસનું દઈ તો અમે 3 જણા થાય ને તો એ વારે છે પાણી લોકો, કારણ કે દીપડાનો ભય પૂરો છે. જો અમને દીપાળી કરી દે તો અમને કાંઈ વાંધો છે નહીં. દિવસે આપે અને તાત્કાલિક આપે એવી અમારી માંગ છે.
Jetpur સહિત ગ્રામ્ય વિસ્તારની અંદર પીજીવીસીએલ દ્વારા રાત્રિ દરમિયાન વીજળી છે તે આપવામાં આવે છે અને રાત્રિ દરમિયાન વીજળી છે તે આપવામાં આવતી હોવાથી ખેડૂતો છે તે ક્યાંક પોતાના ખેતરે જાય છે ત્યારે ક્યાંક વન્ય કે એટલે કે જંગલી પ્રાણીઓનો છે તે ક્યાંક ખેડૂતોને ડર છે તે ક્યાંક રહેતો હોય છે. ત્યારે Jetpur તાલુકાના થાણા ગાલોર ગામે 3 દિવસ પૂર્વે જ એક વાડી વિસ્તારની અંદર જે ખેતમજૂર છે તે કામ કરી રહ્યો હતો, તે સમય દરમિયાન જ તેમની ઉપર દીપડાએ હુમલો છે તે ક્યાંક કર્યો હતો અને આ ખેતમજૂરને ઈજા છે તે ક્યાંક પહોંચી હતી. ત્યારબાદ વન વિભાગ છે તે હરકતમાં આવીને અત્યારે વાડી વિસ્તારની અંદર દીપડાને પકડવા માટે પાંજરું છે તે મૂકવામાં આવ્યું છે. પરંતુ જે રીતે રાત્રિ દરમિયાન ખેડૂતોને વીજળી મળે છે તેમનાથી અત્યારે ખેડૂતો તેમજ ખેતમજૂરોમાં એક પ્રકારનો ડર છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. અને સાથે જ જે રીતે રાત્રિ દરમિયાન જે વીજળી મળે છે તેમના કારણે ખેડૂતોની મોટરો છે તે પણ ભરી જાય છે, કારણ કે વીજળી છે તે ક્યાંક ઝટકા સ્વરૂપે આવતી હોય છે, તેમના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે ક્યાંક કરવો પડે. સાથે જ આસપાસના જે ખેડૂતો છે તેઓ એક સાથે એકઠા થઈ તાપણા કરી અને પોતાના પાકનું રક્ષણ છે તે ક્યાંક કરવું પડે છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે તેઓને દિવસે વીજળી આપવામાં આવે. નરેશ બાલિયા, Zee 24 Kalak, Jetpur.